નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નારી તું નારાયણી, નારી તું ન હારી, નારી તારા નવલા રૂપ એમ બોડેલી મહિલા વિંગ વડોદરા દ્વારા સૌપ્રથમ Vadodara માં ડભોઈ વાઘોડિયા રિંગ રોડ ખાતે આવેલ કિસલાઇટ લેમન ટ્રીમાં યોજાયું હતું. મંગલાચરણના ગાન સાથે શરૂ કરાયેલ કાર્યક્રમમાં સમાજની બહેનોએ સંગીતના તાલે સાંસ્કૃતિક કાર્યક્રમ, ડાન્સ, ગરબા, ફિલ્મી ગીતો, પ્રશ્નોત્તરી, વિવિધ રમતો રમી વગેરે રંગારંગ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એનઆરઆઈ માદરે વતન બોડેલી, સુરત, અમદાવાદ વિવિધ શહેરોમાંથી આવેલ મહાનુભાવો, દીકરીઓ કાર્યક્રમના સહયોગી દાતાઓનું સાલ ઓઢાડી, બુકે અને મોમેન્ટો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ વખત મહિલાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં બહેનો બોડેલીના શૈશવના સંસ્મરણો વગોડી એકબીજાને હાથમાં હાથ તાલી દઈને હૈયે હૈયા મિલાવીને આંખોમાં હર્ષના આંસુઓ દ્વારા એકબીજાની ખબર અંતર પૂછતા અને એક જ જગ્યા પર મળતા સાચે જ વિખૂટી પડેલી દીકરીઓ પિયરમાં એક સાથે આવી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો.
હું માલિની શાહ, બોડેલી મહિલા વિંગમાં અમે આજે નવ એક બે હજાર પચીસે અમે અમારો પ્રોગ્રામ આયોજિત કર્યો હતો. એકદમ સક્સેસફુલ ગયો છે. એમાં અમને બહેનોએ અને ભાઈઓએ પૂર્ણ સહકાર આપ્યો છે અને એ સહકાર માટે અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ પ્રોગ્રામ અમારા વર્ષમાં બે ત્રણ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને અમે એકબીજાને મળતા રહીએ બોડેલીના, એનો અમને ખૂબ આનંદ છે. Thank you very much.
આજનો પ્રોગ્રામ ફર્સ્ટ ટાઈમ થયો અને એમાં ખરેખર બધાએ ખૂબ જ આનંદ કર્યો અને આ ઘણા ઘણા લોકો તો પચાસ વર્ષ પછી મળ્યા છે અને એ લોકોને એટલો બધો આનંદ થયો છે. અને જે લોકોએ બોડેલીમાં ચાઇલ્ડહુડ કર્યું છે, જ્યાં રમ્યા છે, તે લોકોએ પોતાના સંસ્મરણો વાગોળતા એ લોકો ખરેખર ખૂબ જ ખુશ થયા છે. અને હવે અમને કીધું છે કે ફરી વખત તમે શ્યોર કરો અને અમને બધાને બોલાવજો અને બધાને ભેગા.
શું નામ આપનું?
બિંદુ ચોકસી.